નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના મોણવેલ ગામના ખેડૂત બન્યા સાયબર ફ્રોડનો ભોગ. ધારી નજીક આવેલા મોણવેલ ગામના ખેડૂત વિપુલભાઈ હરખાણીના વોટ્સએપમાં એક વિડીયો કોલ આવ્યો હતો. વિડીયો કોલ પૂર્ણ થયા બાદ પીડીએફ સેન્ડ કરવામાં આવી. પીડીએફ ખેડૂત દ્વારા ખોલતા જ તેના એકાઉન્ટમાંથી બે પોઈન્ટ તેતાલીસ બે લાખ બેતાલીસ હજાર જેવી રકમ બેંકમાંથી ઓનલાઈન ઉપડી ગઈ. ખેડૂતને આ બાબતની જાણ થતાં તાત્કાલિક ધારી પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાવી. ધારી પોલીસ વિભાગ દ્વારા આ કેસને લઈને વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, ધારી.
વિપુલભાઈ બાબુભાઈ હરખાણી, ગામ મોણવેલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું તમારી હારે બનાવ બન્યો છે?
મારી સાથે ફ્રોડ થયેલો છે બે લાખ તેતાળીસ હજાર ચારસો ને બાસઠનો.
કેવી રીતના ફ્રોડ થયો તમારી સાથે?
વિડીયો કોલ આવ્યો તો એમાં એક પીડીએફ આવી હતી. પીડીએફને ટચ કરી એટલે પૈસા ઉપડી ગયા છે.
વિડીયો કોલ જ્યારે આવ્યો ત્યારે વિડીયો કોલમાં આપને શું જણાવ્યું હતું એને?
વિડીયો કોલમાં કાંઈ જણાવ્યું નહોતું, ખાલી વિડીયો કોલ આવ્યો, એની અંદર પીડીએફ હતી, તો મેં
કેવી રીતના પૈસા ઉપડ્યા તમારા એકાઉન્ટમાંથી?
વિડીયો કોલ દ્વારા ઉપડી ગયા છે.
અચ્છા, કેટલા કેટલા ઉપડ્યા પૈસા?
પહેલાં એક પંચ્યાસી હજાર ઉપર ઉપડ્યા છે, પછી વીસ હજાર ઉપડ્યા છે, પછી ચોર્યાસી હજાર ઉપડ્યા છે, પછી પચાસ હજાર ઉપડ્યા છે, પછી ચાર હજાર ઉપડ્યા છે.
આ બાબતને લઈ બેંકમાં આપે કીધું કે મારું ખાતું અત્યારે હાલની તકે સ્થગિત કરી દો એવું કંઈ કીધું બેંકમાં આપે?
હા, બેંકમાં લોક કરાવેલું છે.
અને અત્યારે આપ ક્યાં પહોંચ્યા છો?
ધારી પોલીસ સ્ટેશને એફઆરઆઈ કરવા માટે.
શું લેવા?